કેમ છો? મજામાં ને? મજામાં તો છે, કેમ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં તો મસ્ત મજાનો આપણે આવી ગયા છીએ નિષ્કલંક મહાદેવ. હાલો, તમને ત્યાં જઈને દર્શન કરાવું. ત્યાં લગીને આપણા બ્લોગમાં તમે બન્યા રહેજો કન્ટિન્યુ. હું ને મારા કાકા બે આવી ગયા છીએ જો નિષ્કલંક મહાદેવ. તો તમે કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહેજો. ચાલો, નિષ્કલંક મહાદેવ આવી ગયા છે. આવો માહોલ છે, આવો કાંઈક નજારો છે અત્યારનો. હાલો, તમને દર્શન કરાવું છું. આપણા બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો, જો કેટલા માણસો આવેલા છે. ભાદરવીનો મેળો છે. તો આવો કાંઈક નજારો છે. તો આવો કાંઈક નજારો છે. આપણે જઈએ નિષ્કલંક મહાદેવ દર્શન કરવા. હાલો, તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે બન્યા રહેજો, તમને દર્શન કરાવું. ચાલો, કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે બન્યા રહેજો. ચાલો, હાલો, નિષ્કલંક મહાદેવના દર્શન કરી લો. આપણે જો નિષ્કલંક મહાદેવ આવી ગયા છીએ. અત્યારનો આવો કાંઈક નજારો છે જો. ઓ ભાઈ સાહેબ, જો આવો કાંઈક નજારો છે આ નિષ્કલંક મહાદેવ. અહીંયા જો આવો કાંઈક નજારો છે. અત્યારનો વ્યૂ કાંઈક આવો છે. તો આપણા ભૂલતા નહીં. હાલો, કન્ટિન્યુ મસ્ત મજાના નિષ્કલંક મહાદેવના દર્શન કરી લીધા. તો આવો કાંઈક નજારો છે અને હવે આપણે દર્શન કરી લીધા છે. મસ્ત મજાનો જો આવો કાંઈક વ્યૂ આવતો હતો. મસ્ત મજાના નિષ્કલંક મહાદેવ દર્શન કરી લીધા છે. હવે આપણે અહીંયા ભાગીએ છીએ, તો અહીંયા વિડીયો આપણે પૂરો.